જિલ્લાના રાજપીપળામાં સ્માર્ટ વીજ મીટરના મુદ્દે હાલ ગુજરાત સરકાર સામે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. તેવામાં નર્મદા જિલ્લાના રાજપીપળામાં ડાયરેક્ટર વીજ વપરાશનું કારસ્તાન વીજ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ હાલમાં રાજપીપળાના કાર માઇકલ બ્રિજનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે અને બ્રિઝલ ગાંધી નામની એજન્સી દ્વારા આ કાર માઇકલ બ્રિજનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ સ્થળે વીજ વિભાગ દ્વારા રેડ કરી અને થાંભલા ઉપરથી ડાયરેક્ટ વીજ વપરાશનું કારસ્તાન પકડી પાડવામાં આવ્યું છે.
અ, ગઈકાલે અમને માહિતી મળી હતી કે શીતળ માતાના મંદિરની આગળ કામ ચાલે છે, કન્સ્ટ્રક્શનનું, અ, નાળાનું બાંધકામનું કામ ચાલે છે, ત્યાં વીજ ચોરી થતી હોવાની માહિતી મળી હતી. તો સદર બાબતે અ, તપાસ કરતા અ, હકીકત સાચી જોવા મળેલ હતી. અ, બ્રિજના કામ માટે અ, લોખંડની પાઇપનું વેલ્ડિંગ અને અ, ગ્રાઇન્ડર મશીનથી સળિયા કાપવાનું વગેરેના અ, કામ ચાલતા હતા. ઓલરેડી ત્યાં દસ કેવીનું જનરેટર હતું અને તે ઉપરાંત અમારા નજીકના ડીજીવીસીએલના એલટી નેટવર્ક પરથી એ લોકોએ એક ટુ પોઈન્ટ ફાઇવ ફોર એમએમનો પીળા કલરનો હંડ્રેડ એક મીટર લાંબો વાયર જોડીને ત્યાંથી ગ્રાઇન્ડર મશીન અને અમુક હેલોજનો એ લોકો ચલાવતા હતા. એ જોવા મળતા અમે સ્થળ પર જઈને અ, રૂબરૂ હું પોતે ગયો હતો અને જઈને પછી જે કંઈ નિયમ પ્રમાણે હતી એ કાર્યવાહી અમે હાથ ધરેલ છે. અત્યારે અમારી સિસ્ટમ બંધ છે, એટલે સિસ્ટમ જેવી ચાલુ થશે એવું ઓનલાઈન અમે અ, એનું ચોરીનું જે કંઈ બિલ થતું હશે એ બનાવશું અને એ બિલ બનાવીને ગ્રાહકને બિલ આપશું અને એની સાથે અમે એકસો પાંત્રીસ સેક્શન ગુના હેઠળ આવતું હોય અમે એફઆઈઆર નોંધાવશું જે તે એજન્સીની સામે.